બીપીએલ સહાયતા અભિયાન અંતર્ગત ધારાસભ્ય જવાહરભાઈ ચાવડાએ આજે બેતાલીસ હજાર ચારસો એક્યાસી ફોર્મ ભરીને જૂનાગઢ જિલ્લા કલેક્ટર આલોકકુમાર પાંડેને સુપ્રત કર્યા હતા. આટલી મોટી સંખ્યામાં ફોર્મનો જથ્થો હોય અને તમામ તાલુકા મથકેથી ફોર્મ આવ્યા હોય, છ થી સાત છકડો રિક્ષા ભરીને શ્રી ચાવડા તેના સમર્થકો અને લાભાર્થીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર આલોકકુમાર પાંડેને બેતાલીસ હજારથી વધુ ફોર્મ સુપ્રત કરીને જવાહર ચાવડાએ જણાવ્યું કે વંચિતોને ન્યાય આપવા માટે ગુજરાત હાઈકોર્ટના હુકમનો અનાદર કરીને કેટલાક અધિકારીઓએ સર્વે કર્યો જ નથી, તેની ઉપર ખાતાકીય પગલાં ભરવા જોઈએ. ગરીબ માતા પિતાનો પુત્ર ગરીબ જ હોઈ શકે અને આ ગરીબોને ન્યાય મળવો જોઈએ તેવી લાગણી સાથે ત્રણ વર્ષથી શ્રી જવાહર ચાવડા બીપીએલ અભિયાન ચલાવી રહ્યા ચલાવી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે સરકારનો એક વિભાગ ગરીબને ગરીબ ગણે છે, જ્યારે બીજો વિભાગ એ જ ગરીબને અનાજ અને અન્ય વસ્તુઓ પૂરી પાડે છે. ત્યારે બે ધારી નીતિ સામે લડત ચલાવવાનો સમય આવી ગયો છે. દરમિયાન જિલ્લા કલેક્ટરે આક્ષેપ અંગે જવાબ આપતા જણાવ્યું કે તપાસ કરવામાં આવશે અને યોગ્ય વલણ અપનાવવામાં આવશે.
બીપીએલ સહાયતા અભિયાન અંતર્ગત ત્રણ વર્ષ પહેલાં મેં કામ ચાલુ કર્યું હતું. આ બાબતમાં સરકારની કામગીરી ન થતાં હાઈકોર્ટમાં કેસ કર્યો હતો અને તે અંતર્ગત કામ કરવામાં આવ્યું હતું. એમાં ઘણાને લાભ મળી પણ ગયો, પણ એવા કિસ્સા પણ આમાં ધ્યાનમાં આવ્યા કે સરકારનો અધિકારી ખોટું રોજકામ કર્યું હતું અને અમુક જગ્યાએ તો એવા કિસ્સા ધ્યાનમાં આવ્યા કે સરકારનો માણસ તે જગ્યા ઉપર નહોતો ગયો, એ માગણીદારે મેળો નહોતો ને ઘરે બેસીને રોજકામ કર્યું હતું. આવી વાંધા અરજીઓ ચાર હજાર ત્રણસો ચોવીસ જેટલી અમે રજૂ કરેલી છે અને કીધું છે આ જગ્યામાં સર્વે કરવો જરૂરી છે. અને કલેક્ટરનો જ્યારે હુકમ હોય ને કોર્ટનો હુકમ હોય ને તે વખતે સર્વે કરનાર માણસ આટલો બેદરકાર છે તો આની આની ઉપર ખાતાકીય પગલાં ભરવા જોઈએ. આ ગયા વખતની વાત. આ વખતે અમે ટોટલી તેતાલીસ હજાર આઠસો આઠ જેટલા ફોર્મ ભરીને સરકારને સુપ્રત કર્યા છે કલેક્ટરશ્રીને. આજે આ ફોર્મ સુપ્રત કર્યા પછી અમારી માગણી એવી છે કે કુદરતી સિદ્ધાંત ન્યાયનો જે છે તે પ્રમાણે આની અમલવારી થવી જરૂરી છે. એ ગરીબનો દીકરો ગરીબ હોય એમ બીપીએલમાંથી જ્યારે કાર્ડ નોખવું પડે સરકાર એપીએલ કરતી હતી, આ આ કુદરતના સિદ્ધાંત વિરુદ્ધની વાત છે. એની વાંધા અરજીઓ આપેલી છે અને એવું પણ માગણી કરેલી છે કે હવે વાંધા અરજી કોઈ આપતા ભૂલી ગયું હોય તો સરકારને આને બીપીએલ કાર્ડ દીકરાને આપી દેવું ફરજિયાત છે. જેમ ખેડૂતનો દીકરો ખેડૂત હોય એની વારસા એન્ટ્રી પડતી હોય એમ ગરીબના દીકરાની ગરીબની એન્ટ્રી પડવી ફરજિયાત છે.
આજે જે રજૂઆત થઈ છે જવાહરભાઈ ચાવડાની, એમાં એમની રજૂઆત પ્રમાણે લગભગ બેતાલીસ હજારની આજુબાજુ બીપીએલ ફોર્મ તાલુકા વાઇઝ અને ડિપાર્ટમેન્ટ વાઇઝ જુદું કરીને અહીંયા લાયા છે. આપ જોઈ શકો છો કે આ તમામ બોક્સ અહીંયા રાખેલા છે. હવે એમાં અમને ચકાસણી કરવી પડશે કે તાલુકા વાઇઝ જે છે તાલુકા વાઇઝ તરીકે સેગ્રીગેટ ખરેખર થયેલા છે કે નહીં થયેલા છે, આ ચેક કરશું.
એમની એ રજૂઆત પણ હતી કે total number of papers document જે છે એ અઢી લાખની આજુબાજુ છે. એટલે આપ વિચાર કરી શકો છો કે એટલા હ્યુજ પ્રમાણમાં અગર અમારી પાસે કાગળ અને આ રજૂઆતો આવતી હોય અને સ્ટાફ અને સમય અને બાકી બીજી વસ્તુઓ, બીજી સરકારી કામગીરીઓની મર્યાદાને ધ્યાનમાં રાખીને ચોક્કસ સમય મર્યાદા આપને અત્યારે ના બતાવી શકાય. યથાશીઘ્ર કરવા માટે આપણે પ્રયાસ કરશું. જ્યાં સુધી એમની આક્ષેપોની વાત છે, શું આક્ષેપ છે, એ આક્ષેપ અગર ખરેખર સાચા છે તો એમની ઇન્કવાયરી પણ કરવામાં આવશે. જો સાચા નથી તો જે કામગીરી છે સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં.